સમગ્ર દેશ આગામી બાવીસ જાન્યુઆરીના દિવસની રાહ જોઈને બેઠો છે. આ વચ્ચે રામ ભક્તો ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કંઈક અલગ રીતે ઉભરાવા માંગે છે. રામ ભક્તિમાં આખો દેશ લીન છે. ભાવનગરના સોની વેપારીએ બાવીસ દિવસની મહામહેનતે રામ દરબાર અને રામ મંદિર સાથેની પ્રતિકૃતિ બનાવી, જેમાં રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ સાથેની ચાંદીની વીંટી તૈયાર કરી છે. આ વીંટીને યાત્રાધામ અયોધ્યામાં નવનિર્મિત શ્રદ્ધેય રામ મંદિરના આર્કિટેક્ટને સ્મૃતિ ભેટ અર્પણ કરવાની ઈચ્છા દર્શાવી છે.
નામ જય સોની છે. હું મારે શેરડી ડેલામાં સોની બજારમાં મારી દુકાન છે, મહાશક્તિ જ્વેલર્સ નામની, ભાવનગરમાં. હું આવી ઘણી અવનવી વેરાયટીઓ બનાવું છું જે આપણે દેશને લગતી હોય છે, બરાબર છે. તો મને એવો વિચાર આવ્યો કે આ વખતે આપણે ચોવીસ ગ્રામની વીંટીમાં આપણે રામ મંદિર બનાવીએ, બરાબર, જે પ્યોર ચાંદીનું બનેલું છે અને ઉપર ગોલ્ડન વર્ક કરેલું છે. ને એમાં પણ વધારે એવું લાગ્યું તો મેં એક આગળ હનુમાનજીની એક મૂર્તિ મૂકેલી છે, જે રામ દરબારમાં હનુમાનજી આગળ હોય છે એમ. એટલે
કેટલો સમય લાગ્યો હતો? ક્યાંથી પ્રેરણા મળી અને કોને અર્પણ કરવામાં આવ્યું?
આ બનાવવામાં મારે બાવીસ દિવસ લાગ્યો હતો. પછી એવું થયું કે આ મૂર્તિ છે એ આપણે ચોવીસ આપણે કોમ્પ્યુટરના વર્કમાં બનાવી છે, તો એકદમ મંદિરને નાનું કરવું એની માટે મારે બહુ દિવસ લાગ્યા હતા.
અર્પણ કોને કરવામાં આવ્યું?
આ મૂર્તિ છે એ આપણે હું ચંદ્રકાંતભાઈ સોમપુરાને અર્પણ કરવા માંગુ છું, જે આપણે ગ્રેટ આર્ટિસ્ટ છે, બરાબર, જેણે ઘણા બધા મંદિરો ડિઝાઇન કર્યા છે, જેવો કે એકસો ત્રીસ મંદિર છે, એમાં એક સોમનાથ મંદિર છે, પછી અંબાજી મંદિર છે પાલનપુરનું, પછી લંડનનું સ્વામિનારાયણ મંદિર છે, એવા ઘણા બધા મંદિરો એણે અર્પણ કરેલા, જે અત્યારે રામ મંદિરની ડિઝાઇનિંગ કરી છે.
તમે બનાવ્યું?
આની પહેલાં મેં એક ચાંદીનો વર્લ્ડ કપ બનાવેલો છે, આપણે ત્રણ સેન્ટીમીટરનો, જે હું ઇન્ડિયા ટીમમાં વિરાટ કોહલીને આપવા ઈચ્છતો હતો.
રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં સૌ પોતપોતાની રીતે આ ધર્મોત્સવને યાદગાર બનાવવા કટિબદ્ધ છે, ત્યારે ભાવનગરના યુવાન સોની વેપારી કમ કારીગરે શુદ્ધ ચાંદીમાંથી અયોધ્યાના રામ મંદિરને આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરી છે. ચોવીસ ગ્રામ શુદ્ધ ચાંદી અને સોનાના ઢાળ ચઢાવેલી વીંટીમાં રામ મંદિર અને રામ દરબારનું આ મોડેલ ભાવનગરના સોની જય લંગાડિયાએ બાવીસ દિવસમાં તૈયાર કર્યું. અંદાજે રૂપિયા આઠ હજાર છસોની બજાર કિંમતનું આ મોડેલ તૈયાર કરવામાં તેમના પિતા અને કાકાએ પ્રેરણા આપીને પ્રોત્સાહિત કર્યા. આ ચાંદીનું મોડેલ તેઓ ગિફ્ટ પેકિંગમાં અયોધ્યા રામ મંદિર સહિત એકસો ત્રીસ મંદિરની મનોહર ડિઝાઇન તૈયાર કરનાર આર્કિટેક્ટ ચંદ્રકાંતભાઈ સોમપુરાને આગામી દિવસોમાં આપવાની મહેચ્છા ધરાવે છે. ભાવનગરના શેરડીપીઠ વિસ્તારમાં સોની કામના વ્યવસાયની સાથે પંદર વર્ષથી સંકળાયેલા અને એકથી એક ચઢિયાતી મનોહર ડિઝાઇનના આભૂષણ બનાવવામાં માહિર છત્રીસ વર્ષીય જય ભવિષ્યમાં પણ તેમના આ શોખને વિકસાવી આગામી રાષ્ટ્રીય ઇસ્યુને લગતી પ્રતિકૃતિઓ બનાવવાની ઉત્સુકતા દર્શાવી છે. આ પ્રતિકૃતિ નિહાળવા માટે ભાવિકો ઉમટી પડ્યા છે. મિની રામ મંદિરની પ્રતિકૃતિ તૈયાર કરતા ફક્ત સોની સમાજના કારીગરોમાં તેમજ ભાવિકોમાં પણ ભારે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આ મિની મોડલ તૈયાર થયાની જાણ વાયુ વેગે ચોતરફ પ્રસરી જતા કારીગરો અને ભાવિકો કુતૂહલવશ નિહાળવા ઉમટી પડ્યા છે. ભાવનગરથી નીતિન ગોહિલનો અહેવાલ, Gujarat Tak.